દેશ એક તરફ પદ્મશ્રી જેવા સર્વોચ્ચ નાગરિક સન્માનથી પોતાના કલાકારોને ગૌરવ આપે છે અને બીજી તરફ એ જ કલાકારના મતાધિકાર પર સવાલ ઊભા થાય ત્યારે લોકતંત્રની વિશ્વસનીયતા પર પણ પ્રશ્નચિહ્ન ઊભું થાય છે. છવ્વીસ જાન્યુઆરીએ કેન્દ્ર સરકાર દ્વારા જાહેર કરાયેલા પદ્મ પુરસ્કારોની યાદીમાં ગુજરાતના લોકપ્રિય ઢોલકવાદક મીર હાજીભાઈ કાસમભાઈ ઉર્ફે હાજી રમકડુની પદ્મશ્રી આપવાની જાહેરાત થઈ, પરંતુ એ જ સમયે તેમના નામ સામે મતદાર યાદીમાંથી કમી કરવાની અરજી થવાથી રાજકીય અને સામાજિક સ્તરે ભારે વિવાદ ફાટી નીકળ્યો છે. આવો વિગતે વાત કરીએ આ સમગ્ર મામલા વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ભજન, સંતવાણી, ગઝલ અને કવ્વાલી સાથે ઢોલક વગાડવાની અનોખી શૈલીથી દેશ વિદેશમાં ઓળખ બનાવનાર હાજી રમકડુને કળા ક્ષેત્રે અદ્વિતીય યોગદાન બદલ પદ્મશ્રીથી સન્માનિત કરવામાં આવ્યા છે. હાજી રમકડુએ પોતાના જીવનકાળમાં ગૌ માતાના હિતાર્થે વીસ હજારથી વધુ કાર્યક્રમોમાં સેવા આપી છે અને એક હજારથી વધુ મંચ કાર્યક્રમોમાં લોક સંસ્કૃતિને જીવંત રાખી છે. પરંતુ આ સન્માનની સાથે જ તેમના નામ સામે મતદાર યાદીમાં વાંધા અરજી ફોર્મ નંબર સાત દાખલ થવાથી ચકચાર મચી છે. હાજી રમકડુનો દાવો છે કે તેઓ છેલ્લા સાહીઠ વર્ષથી જૂનાગઢના વોર્ડ નંબર આઠમાં રહે છે. તેમની પાસે તમામ સરકારી દસ્તાવેજો છે અને ભારત સરકાર તથા ગુજરાત સરકાર તરફથી અનેક સન્માનો પણ મળ્યા છે. છતાં અચાનક તેમના મતાધિકાર પર સવાલ ઊભા થવા તેમને અચંબામાં મૂકી રહ્યા છે. બીજી તરફ અરજી કરનારા ભાજપના એક કોર્પોરેટરે દલીલ કરી છે કે હાજી રમકડુનું આધાર કાર્ડમાં મીર અટક દર્શાવવામાં આવી છે, જ્યારે મતદાર યાદીમાં હાજી રાઠોડ નામ દેખાતું હોવાથી શંકા ઊભી થઈ અને તેથી અરજી કરવામાં આવી. પરંતુ વિપક્ષના નેતાઓ આ દલીલથી સંતોષ માનતા નથી. કોંગ્રેસના નેતા મનીષ દોશીએ આ મુદ્દે પ્રતિક્રિયા આપતા કહ્યું છે કે જે વ્યક્તિને દેશ પદ્મશ્રીથી સન્માન આપે છે એ જ વ્યક્તિનું નામ મતદાર યાદીમાંથી કાઢવાનો પ્રયાસ થવો એ સત્તાના દુરુપયોગની પરાકાષ્ઠા છે. આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવીએ પણ આક્ષેપ કર્યો છે કે ઘરે ઘરે વેરિફિકેશન પછી પણ લાખોની સંખ્યામાં ફોર્મ સાત ભરાવા એ કોઈ મોટી ગડબડ તરફ ઇશારો કરે છે. ઉલ્લેખનીય છે કે આ પહેલા પણ પદ્મશ્રી વિજેતા હાસ્ય કલાકાર શાહબુદ્દીન રાઠોડના નામ સામે આવી જ અરજી થતા વિવાદ ઊભો થયો હતો. આ સમગ્ર ઘટનાએ એક મોટો સવાલ ઊભો કર્યો છે કે શું જે લોકોને દેશ ગૌરવ આપે છે તેમને તેમના મૂળભૂત મતાધિકારથી વંચિત કરવાનો પ્રયાસ થઈ રહ્યો છે? અને સૌથી મહત્વનું, શું ચૂંટણી પંચ આ તમામ વિવાદો વચ્ચે પારદર્શક તપાસ કરીને લોકોનો વિશ્વાસને જાળવી રાખશે? તમારું આ મામલે શું મંતવ્ય છે તેમને કમેન્ટમાં જરૂર જણાવો. સ્વમાનની ચેનલને લાઇક કરો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.